હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. ફ્રેન્ડ, ટેસ્ટી ખાવું છે, બટાકું બી નથી ખાવું, કંઈ વધારે પડતી તામઝામ બી નથી કરવી, ફટાફટ ફટાફટ હાથમાં લીધું ને દસ મિનિટમાં આપણા મોંમાં પહોંચી જાય એ રીતે કરવું છે. વરસાદ બહુ જ મસ્ત આવી રહ્યો છે, ઝીણો ઝીણો. તો ચલો એના માટે એક રેસીપી તૈયાર કરીએ. ઠંડી રોટલી પડી હતી મારા જોડે બે ત્રણ, તો મેં એ લઈ લીધી છે. પાંચ મિનિટ પહેલાં મેં પૌવા પલાળી દીધા છે તો અને એક ટામેટું લઈ લીધું છે. તો હું પહેલાં ટામેટાને પીસી અને એનો પલ્પ તૈયાર કરું, પછી બતાવું કે હું શું બનાવી રહી છું. તો ચલો ટામેટાનો પલ્પ તૈયાર કરી દીધો છે, આમાં એડ કરી દઈશું. પૌવા જે પલાળ્યા છે ને, અને તમારી જોડે રોટલી ના હોય અને ખાવાની ઈચ્છા થાય ને આવું કોઈ નાસ્તો, ધારો કે રોટલી વધી નથી અને તમે રેસીપી દેખી લીધી છે અને ઈચ્છા થઈ ગઈ છે, તો તમે લોટ બાંધીને બી આ રીતે કરી શકો છો. ચલો આમાં હવે આપણે મસાલા એડ કરી દઈશું. વધારે પડતા આમાં કંઈ મસાલા એડ કરવા નથી, કારણ કે આપણે અંદર ગ્રીન ચટણી લગાવી રહ્યા છીએ, એટલે ખાલી મીઠું અને ટેસ્ટ અનુસાર થોડું જ એડ કરવું હોય તો મરચું એડ કરી દઈશું, તમને વધારે પડતું તીખું ખાવું હોય તો. બાકી તમે ખાલી એટલું મીઠું, કારણ કે ગ્રીન ચટણી અંદર લગાવશો ને એટલે એનો ટેસ્ટ બહુ જ મસ્ત લાગશે. તો મેં ટામેટાં અને પૌવાના ભાગનું થોડું મીઠું એડ કર્યું છે અને મરચું એડ કર્યું છે. એને બેને મસળી લઈશું અને સાઈડમાં મૂકી દઈશું કે ટામેટાનો ફ્લેવર પૌવામાં બરાબર ભળી જાય ત્યાં સુધી આપણે એક પેસ્ટ બનાવીશું પતળી. મેં લીધો છે આરા લોટ. આની જગ્યાએ તમે ચોખાનો લોટ બી લઈ શકો છો અને મેદો બી લઈ શકો, ઘઉંનો બી લઈ શકો. જે તમને લોટ ફાવતો હોય એ તમે લોટ આમાં લઈ શકો છો. કોર્નફ્લાવર જે બી તમને કીધું એ રીતે. આ રીતે એની માપની લઈ બનાવી લઈશું, મતલબ લિક્વિડ જેવું કરી દઈશું. અને બીજું થોડું મેં લીધું છે ઘઉંનો લોટ, એની લઈ બનાવીશું, કારણ કે આપણે એનો આમાં રોટલીમાં આપણે જરૂર પડશે એને ચોંટાડવા માટે. ઓકે, તો થોડીક લઈ જાડી રાખીશું, બહુ પતળી નહીં કરી લઈએ. તો આ રીતે મેં ઘઉંના લોટની લઈ બનાવી છે. તમે મેદો લઈ શકો, બસ મેદો કાં તો લોટ જ લેજો, કારણ કે બીજી વસ્તુ ચોંટશે નહીં ફ્રેન્ડ. ચલો બહુ ફટાફટ કરી લઈશું એટલે વાર બી નહીં થાય. છે મારી જોડે રોટલી, એક રોટલી લઈશું પહેલાં, બીજી રોટલી આપણે સાઈડમાં મૂકીશું. હા, અને ફ્રેન્ડ એક બાજુ પાણી ગરમ કરવા મૂકી દેજો, એને આપણે બાફીને કરવા, કારણ કે બને ત્યાં સુધી ઓછું તેલ વપરાય એટલા માટે. જે આપણે આ મસાલો બનાવ્યો છે ને એ રોટલીમાં ભરી લઈશું, જે રીતે તમને ટેસ્ટ ભાવે એ રીતે. ટામેટાનો, પૌવાનો પછી એના ઉપર એડ કરીશું આપણે ગ્રીન ચટણી. આમે તમે છોકરાઓ માટે પનીર, ચીઝ જે જે એડ કરવું હોય તમે કરી શકો છો. મેં લીધી છે કોથમીર મરચાંની ચટણી. એને આ રીતે પેક કરી લઈશું, આમ વાળીશું. અને હવે રહ્યું કે નાનો કે મોટો જે ફોલ્ડ તમારે કરવો હોય, આ રીતે આપણે લઈ લગાવી લઈશું. મેં તમને કીધું એ રીતે આપણે લઈ લગાવીશું. થઈ ગયો મસ્ત. આ રીતે આપણે પરફેક્ટ ચોંટી જાય ને. આ વસ્તુ તમે લોટ બાંધીને બી તરત ફટાફટ કરી શકો, પણ મારા જોડે રોટલી પડી હતી તો મેં તો વેસ્ટ કરું તો એના કરતાં મેં કરી લીધી છે. હવે બાજુમાં મેં પાણી મૂક્યું છે ને, ત્યાં હું એને બાફવા મૂકી દઈશ પાંચ કે દસ મિનિટ ખાલી. ડાયરેક્ટ બી તમે કરી શકો, પણ તમને આ વધારે મજા આવશે. એ જ રીતે હું બીજી રોટલી લઈશ. એમાં હું હવે નીચે ચટણી લગાવીશ. અમારે શાકવાળી રોટલી છે ફ્રેન્ડ, બપોર આપણે ખાવા બેઠા હોય અને ચટણી બી મારી જોડે ફ્રીજમાં તૈયાર પડી હતી, ફટાફટ મેં લઈ લીધી છે. મેં બેમાં ગ્રીન લીધી છે, એકમાં હું નોર્મલ લસણની ચટણી લઈશ. મજા આવશે તમને. અલગ અલગ ટેસ્ટ કરવા હોય તો બી તમે કરી શકો છો. ફરીથી આપણે પૌવા લઈશું. પૌવા ના લેવા હોય, સોજી લેવી હોય તો બી તમે લઈ શકો છો. બે ભાગ આમ વાળીશું, પછી આપણે લઈ લગાવીશું. લઈ થોડી જાડી રાખજો એટલે તમારે એ ભાગ ચોટે. જો મેં કીધું ને, રોટલીની સાઈઝ નાની હશે ને ફ્રેન્ડ, તો તમને આ બધા પ્રોબ્લેમ થશે. સાચવીને કવર કરી દેવાનું, બફાયા કે વાંધો નહીં આવે. આ રીતે થોડી રોટલી પીગળે ને એટલે આ બધું થાય. ઓકે, એ રીતે આપણે બાફા મૂકી દઈશું. એ જ રીતે ત્રીજી રોટલી હું લસણની ચટણી લઈ લઉં. ચાલો, લસણની થોડી તીખી છે એટલે માપની જ લીધી છે. પૌવાની જગ્યાએ મેં તમને કીધું છે કે બીજું બી ફિલિંગ તમને જે રીતે ભાવતું હોય, વેજીટેબલનું કરી શકો, સૂજીનું કરી શકો, ચીઝવાળું કરી શકો, પનીરવાળું બી થઈ શકે. તમને જે ભાવતું હોય એ લઈ લેવાનું. લઈ બરાબર લગાવવાની તો પ્રોપર ચોટે.
છે. પેલી રોટલી નાની હતી ને એટલા માટે. અને ફરીથી આપણે મૂકી દીધું છે બાફવા. દસ મિનિટ એને બાફી લઈશું. ચલો, ગેસ કરી દઈશું બંધ. થઈ ગયું છે. સહેજ એમ એમ લાગે કે ભીનાશ જેવું થઈ ગયું છે, તો આપણી પરફેક્ટ થઈ ગઈ છે. હવે એને બહાર નીકાળી દઈશું, થોડી ઠરે. લઈ લીધું છે. હવે એને ઠરવા દઈશું શાંતિથી, પછી એના પીસ કરીશું. ત્યાં સુધી આપણે એક બાજુ તેલ બી મૂકી દઈશું. ફ્રાય નથી કરવાનું, ખાલી આપણે સેલો ફ્રાય, થોડું તેલ લઈ અને એને crispy કરીશું. એકદમ ઠંડુ થાય ને પછી જ એના પીસ કરીએ. ચલો, અને પેલું પાણીવાળી પેસ્ટ કરી હતી ને આપણે થોડું લાંબા વાસણમાં લઈ લેવાની, કારણ કે વાટકી કેવું રહેશે ને તો તૂટી જશે. હવે આપણે એને એક સારું એવું ધારવાળું તપ્પુ ચપ્પુ લઈ લેવાનું અને એના રીતે પીસ કરીશું શાંતિથી. પીઝા કટર હોય તો બી ચાલે. આ રીતે તમને બતાવી દઉં. દેખ, આ રીતના આપણે પીસ કરીશું. એક સાથે પીસ કરીને લઈ લઈએ, પછી આગળની પ્રોસેસ કરીએ. ચલો, મસ્ત પીસ થઈ ગયા છે. લઈ લઈશું આપણે એક બાજુ આપણું લિક્વિડ, જે આપણે આરા લોટને પાણીથી કર્યું. મેં થોડી અંદર કોથમીર એડ કરી છે. તમારા ચોઈસ પ્રમાણે તમે લીમડાના પત્તા, ફુદીનો એડ કરી શકો. આ રીતે આપણે એક પીસ લઈશું જે આપણે રોટલીનો બનાવ્યો છે. એને મસ્ત આમાં આપણે જે કોટિંગ કર્યું છે એમાં ડીપ કરીશું. થોડા કોથમીરના પત્તા બી આવે, થોડું એ બી આવે, અને થોડું તમને જો ગમે તો થોડા તલમાં એને કોટિંગ કરીશું. અને આ રીતે તેલ ગરમ કરી અને એક એક પીસ આ રીતે આપણે મૂકીશું ફ્રેન્ડ. જેની crispy આ થશે ને બહારથી અને અંદરથી પીઝા, અરે પૌવા અને તમને ટામેટાનો ફ્લેવર મળશે, બહુ જ મસ્ત લાગશે ફ્રેન્ડ.
ફ્રાય કે એવું કરવું જ નથી એટલે વધારે તેલ જશે નહીં. અને એકલું બાફેલું ખાવું હશે તો બી ટેસ્ટી છે અને સાથે સાથે તમને હેલ્ધી બી એટલું છે, બરાબર? તો આ રીતે આપણે કરી લઈશું. ઉપર તલની જગ્યાએ તમે સિંગદાણાનો ભૂક્કો શેકી અને કરો તો બી ચાલે, crispy ક્રન્ચી લાગશે તમને. એ રીતે આપણે બધા ગોઠવી દઈશું. તો ચલો, મેં આટલા હાલ મૂકી દીધા છે, પછી બીજા એડ કરીશું. બહુ તેલ નહીં ભર બગડે કે નહીં ભરાય અને મસ્ત બહાર crispy થઈ જાય નીચેથી, તો પછી એને ફેરવી દઈશું. રોટલી મારી એકદમ સોફ્ટ હતી, ઘીવાળી હતી એટલે ભાગી જતી હતી, પણ તો બી મસ્ત થયા છે. તો તમારે આવું કરવાનો કોઈ આઈડિયા હોય ને તો એને રોટલી ઘી લગાવ્યા વગર રાખજો, તો થોડી એની કડક હશે ને તો એકદમ ભાગવાનો ટેન્શન નહીં રહે. ચલો, સાચવીને આપણે એને તાવેતાથી કે જેનાથી તમને ફાવે, ચીપિયાથી કે એનાથી ટર્ન કરી દેવાનું, તૂટે નહીં એટલું ધ્યાન રાખવાનું છે. મસ્ત લાગે ને તમને, એકદમ ભાખરવડી હોય ને એવું લાગશે. દેખાય છે? રોટલી પડી હશે ને તો ફટાફટ આ નાસ્તો થઈ જશે. ના હોય તો બી બનાવીને કરજો, બહુ જ મસ્ત લાગે. પણ રોટલી કર્યા વગર કરો ને તમે, અરે કરીને કરો ને તો ડાયરેક્ટ જ બાફા મૂકી દેવાની. રોટલી કાચી વણી અને શેકવાની જરૂર નહીં પડે. વણીને અંદર ફિલિંગ ભરવાનું, જેમ આપણે બટાકા આલુ પરોઠું કરીએ ને એ રીતે, પણ ડાયરેક્ટ બાફા મૂકી દેવાની, જે રીતનું તમારે ડિઝાઇન આપવી હોય એ રીતની. જગ્યા હતી તો મેં તો જેટલા એકસાથે થઈ જાય એટલા મેં મૂકી દીધું. એકદમ સોફ્ટ રોટલી છે ફ્રેન્ડ. છે, તેલ ઓછું જ ભરાશે. ચલો ફ્રેન્ડ, બની ગયું છે, લઈ લઈશું. તલનો ટેસ્ટ તમને જેવો ભાવે એવો તમારે રાખવાનો. મને થોડું વધારે ભાવતો હતો તો મેં વધારે લીધા છે. તમારી ચોઈસ પ્રમાણે તમે તલ સિંગદાણા એડ કરી શકો છો. આ રીતે આપણે બધા લઈ લઈશું. જો સાઈડો બી બહુ જ મસ્ત લાગે. તો ચલો ફ્રેન્ડ, મસ્ત નાસ્તો બનીને તૈયાર થયો છે. બીજા હું તળી લઈશ, તમે બી આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો, બહુ ફટાફટ બની જશે. મળીએ આગળના નવા બ્લોગમાં. Bye friend.